સમાચાર સામે આવી રહ્યા છે લોકસભાની ચૂંટણીને લઈને. વધુ એક મહત્વના સમાચાર અને સમાચાર છે અમરેલીથી. અમરેલીના સાંસદ નારણ કાછડીયાની પોસ્ટ. ટિકિટ કપાયા બાદ એકાએક તેમના દ્વારા એક સૂચક પોસ્ટ કરવામાં આવી છે. નારણ કાછડીયાએ સત્ય અસત્યનો ભેદ આ પોસ્ટમાં સમજાવ્યો છે. તેમણે કહ્યું કે સત્ય અને અસત્યની લડાઈમાં સત્ય એકલું હશે, અસત્યની પાછળ મૂર્ખાઓનું ટોળું હશે. નારણ કાછડીયાએ પોતાની પોસ્ટમાં લખ્યું છે અને તેમણે કહ્યું કે સત્યની હંમેશા જીત થશે. કોઈ તમારા સાથે કપટ કરે તો પણ હસતા રહેશો. નારણ કાછડીયાની આ પોસ્ટથી રાજકીય ગરમાવો સર્જાયો છે. નારણ કાછડીયાનું નામ કપાતા નારણ કાછડિયા દ્વારા પોસ્ટ કરવામાં આવી છે. તેમના દ્વારા શા માટે આવી પોસ્ટ કરવામાં આવી તે વાત પણ અનેક તર્ક વિતર્કો સર્જી રહી છે. ભરત સુતરિયાનું નામ જ્યારે આ બેઠક પરથી સામે આવ્યું છે અને નારણ કાછડીયાનું નામ હટ્યું છે, ત્યારબાદ તેમના દ્વારા એક પોસ્ટ કરવામાં આવી છે. શા માટે તેમના દ્વારા પોસ્ટ કરવામાં આવી, અનેક તર્ક વિતર્કો સમજે છે, સર્જે છે. કારણ કે ટિકિટ કપાઈ ગઈ અને ત્યારબાદ એકાએક સૂચક પોસ્ટ તેમના દ્વારા કરવામાં આવી છે. તેમણે અસત્ય અને સત્યનો ભેદ આ પોસ્ટમાં દર્શાવ્યો છે. સત્ય અને અસત્યની લડાઈમાં તેમણે એ લખ્યું છે કે સત્ય હંમેશા એકલું રહેશે અને અસત્યની પાછળ મૂર્ખાઓનું ટોળું હશે. સત્યની હંમેશા જીત થશે. કોઈ તમારા સાથે કપટ કરે તો પણ તમે હસતા રહેશો. ક્યાં કપટ થઈ છે એમની સાથે એ વાત અહીંયા કઈ જગ્યા પર આ પોસ્ટ કરવામાં આવી છે, એ કઈ શા માટે કરવામાં આવી એ વાતનો અંગુલી નિર્દેશ કરે છે. નારણ કાછડીયાની પોસ્ટથી હાલ રાજકીય ગરમાવો સર્જાયો છે, કારણ કે આ બેઠક અત્યારે નારણ કાછડિયા, પરંતુ એમનું નામ રિપીટ નથી થયું, ત્યાં ભરત સુતરિયાનું નામ સામે આવ્યું છે અને એ નામ તેમનું ત્યાંથી પોસ્ટ હટી છે, તેમની ટિકિટ કપાઈ છે, ત્યારબાદ તેમના દ્વારા પોસ્ટ કરવામાં આવી અને સવાલ એ થઈ રહ્યો છે કે તેમના દ્વારા પોસ્ટ શા માટે કરવામાં આવી, શા માટે તેમને સત્ય અને અસત્યનો ભેદ સમજાવતી આવી પોસ્ટ કરવી પડી, એવું તો શું થયું હશે? અનેક સવાલો અહીંયા સર્જાઈ રહ્યા છે. ત્યારે નારણ કાછડિયાએ પોતાની પોસ્ટમાં સત્ય અને અસત્ય વચ્ચેની જે પાતળી ભેદરેખા છે, કોની પાછળ કોનું ટોળું છે, જેમ કે અસત્યની પાછળ મૂર્ખાઓનું ટોળું હશે તેવી તેમના દ્વારા વાત કરવામાં આવી અને સાથે એ પણ લખ્યું છે કે કોઈ તમારી સાથે કપટ કરે તો પણ હસતા રહેશો. તો નારણ કાછડિયાએ લખ્યું કે કપટ કરે તો પણ હસતા રહેશો, ક્યાં કપટ થઈ છે એ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. અને આપણી સાથે સાંસદ નારણભાઈ કાછડિયા જોડાઈ ચૂક્યા છે. નારણભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. આપના દ્વારા જે પોસ્ટ કરવામાં આવી છે એ એ શા માટે કરવામાં આવી? જી નારણ
મને અવાજ બિલકુલ. હલો હલો
જી નારણભાઈ, જે આપના દ્વારા પોસ્ટ કરવામાં આવી છે, સત્ય અસત્ય વિશે આપે વાત કરી છે, એ જી
એ મારી વાત સાંભળો.
હા,
વિશ્વ વંદનીય પૂજ્ય મોરારજી બાપુ એ જો બોલે ને એ લોકો સુધી પહોંચાડવા માટેનું હોય અને લોકોને સારા વિચાર, સારી વાત જે બાપુએ કીધી છે ને એટલા માટે છે કે નહીં એને કોઈ રાજકીય સાથે કોઈ રંગ, રાજકીય રંગ એને આપવાનો જ ના હોય.
હમ
રાજકીય તમને લોકોને મને એ સમજ નહીં પડતી કે સારી બાબત હોય એને તમે નેગેટિવ લ્યો છો. આ તો એક સારી બાબત છે. એક સંત એક સંત જો બોલે એના મુખેથી અને એ અમે લોકો સુધી પહોંચાડીએ તો એ તમે રાજકારણ સાથે જોડી દો. મને તો હવે મને તો નવાઈ લાગે યાર.
પણ નારણભાઈ, આમાં અમરેલીના લોકો તો
નહીં નહીં, ક્યાં નારાયણભાઈ, ક્યાં નારાયણ? અરે ભાઈ, આ તો તમને કહું, ઇલેક્શનની સાથે આને કઈ લેવા દેવા જ નથી. આ તો બાપુના શબ્દ છે અને બાપુનો હું ચેલો છું.
નારણભાઈ અમે નારણભાઈ અમે નથી કહેતા, અમરેલીના લોકો કહી રહ્યા છે કે આ તો નારણભાઈની નારાજગી છે, અમે નથી કહેતા.
ના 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 ના, અમરેલીના અમરેલીના લોકો નથી કહેતા, અમરેલીના લોકો નથી કહેતા. આવી તો સવારે ઉઠી અને સુવિચાર દરેકને મૂકવાના હોય, દરેકને દરેકને પોસ્ટ કરવાની સુવિચાર માટેની.
હમ હમ
સવારમાં ઉઠીને સારા વિચારો આપણે લોકો સુધી મૂકીએ, આ એના માટે મૂકેલી છે, નહીં કે રાજકારણ માટે.
જી નારણભાઈ, જી
અને મને કોઈ મને કોઈ પ્રકારનો અન્યાય જ નથી થયો, પછી મારે મૂકવાનો પ્રશ્ન જ ક્યાં છે?
ઠીક છે, તો
મને મને કોઈ પ્રકારનો અન્યાય થયો હોય તો મારે મૂકવાનો હોય, મને અન્યાય જ નથી થયો.
ઓકે, તો
મને ક્યાં મને મને મારે એ જાણવું છે કે મને ક્યાં શેનો અન્યાય થયો, હાલો મને બતાવો, શેનો અન્યાય મને થયો મને બતાવો.
અન્યાયની વાત નથી, અમરેલીના લોકો કહી રહ્યા છે કે તેમની સાથે અન્યાય થઈ, તમારી તમારી ટિકિટ કપાઈ એટલે અમરેલીમાં ચર્ચા ચાલી રહી છે.
નહીં નહીં, મારે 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 નહીં, મારે તમારી આગળ જાણવું છે, મારે તમારી જોડે જાણવું છે કે મને મને કઈ બાબતનો અન્યાય થયો મને બતાવો.
અરે અમે નથી કહી રહ્યા, અમે જનતાનો અવાજ ઉઠાવી રહ્યા છે.
તો પણ જનતા શું જનતા યાર, અરે યાર જનતા કશું નથી કહેતી.
તમારી ટિકિટ કપાઈ એટલે તમારી નારણભાઈ તમારી ટિકિટ કપાઈ એટલે જનતા આવું કહી રહી છે કે આ તમારી નારાજગી છે.
ના ભાઈ ના, જનતા નથી કહેતી, જનતા નથી કહેતી. બાપુને યાદ કરીને બાપુને પગે લાગો એટલે બધાનું સારું થાય, બસ આટલી જ વાત કરવાની.
જી જી ઠીક છે નારણભાઈ, આભાર આપનો Gujarat First ની સાથે જોડાવા બદલ. તો આ પોસ્ટ મેં રાજકીય હેતુથી નથી કરી. નારણ કાછડિયા સાથે હમણાં જ ફોન લાઈન પર વાતચીત કરી, તેમણે કહ્યું કે રાજકારણને અને આ પોસ્ટને કોઈ જ લેવા દેવા નથી, પરંતુ અમરેલીના લોકો કહી રહ્યા છે કે તેમની સાથે નારાજગી છે.